GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
દીપડાના નામ વિશે તો સૌ કોઈ જાણે છે, જો કે સાબરકાંઠાના તલોદના મોટુ કા ગામમાં એક હજાર લોકોએ પોતાનો જીવ જોખમમાં મૂકીને દીપડાને પકડ્યો હતો, જેને કારણે છેલ્લા ઘણા દિવસોથી આતંક ફેલાવી રહેલા દીપડાઓનો ખાત્મો થયો હતો. જે જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, તેને જીવતો પકડવામાં આવ્યો છે. જો કે પવન વિભાગ ક્યાંક વન વિભાગ પણ ક્યાંક ને ક્યાંક પાછળ જોવા મળી રહ્યું છે. હાલ આ દીપડાને જીવતો પકડવાના પ્રયાસમાં ચાર લોકો ઘાયલ થયા છે. તો પ્રાપ્ત વિગત અનુસાર સાબરકાંઠામાં છેલ્લા કેટલાય દિવસોથી દીપડાની સંખ્યામાં વધારો થતા અનેક વન્ય પ્રાણીઓ પ્રેમીઓ જે ખુશ હતા. જો કે હવે દીપડાની આ વધતી સંખ્યા લોકો માટે મુશ્કેલી રૂપ બની રહી હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં વડાલી તાલુકામાં દીપડાનો ભય વધી ગયો છે, તો ગ્રામજનોને ઊંઘમાં રાખ્યા લાકડીઓ વડે લડવાની ફરજ પડી. તલોદ તાલુકામાં દીપડાની વધતી સંખ્યાથી લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. જો કે દીપડાઓની વધતી સંખ્યાના ભયથી એક હજારથી વધુ લોકોએ પહેલા તેને ઘેરી લીધો અને બાદમાં હુમલો કર્યો. લાકડીઓ વડે તેને જંગલમાંથી પકડવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનામાં ચાર સ્થાનિક લોકો ઘાયલ થયા હોવા છતાં પણ ફરી એકવાર કહી શકાય કે જો યુવા શક્તિ સાથે મળીને કામ કરે તો કોઈ પણ જંગલી પ્રાણીને પકડવા માટે પૂરતું છે.